માતાજી, જય દ્વારકાધીશ. મારું નામ છે Satish Bambhava અને એક તમને વિડીયો એટલા માટે બનાવ્યો, એક આપણે વિછિયા જસદણ રોડ, વિછિયાની અંદર જસદણ રોડ આશીર્વાદ હોસ્પિટલની બાજુમાં એક બસ સ્ટેન્ડ છે, ત્યાં ટ્રાન્સપોર્ટવાળા ઊભા રહેશે અને તે લોકો જે તમે જોઈ રહ્યા છો આ વ્યક્તિ, આ વ્યક્તિને ખાવા પીવાનું જમવાનું અને બધું આપે છે અને જો આવી રીતે બેસા જ રહે નકરા. તો મેં આ વિડીયો એટલા માટે બનાવ્યો છે કે જે કોઈને વિડીયો, જે કોઈને યુટ્યુબમાં વિડીયો મારો દેખાય તો આ વિડીયોને ખાલી શેર કરો તમે. પોપટભાઈ આહીર તેમનું બહુ આખા ગુજરાતમાં બહુ સરસ, ખૂબ સરસ કામકાજ છે અને આવા લોકોની તે સેવા કરે છે. ઘરના પોતાના મા બાપ હોય એવી રીતે એની સેવા કરે છે, હાસવે છે, ખવડાવે પીવડાવે બધી એવી રીતે. તો મારો એક જ ધ્યેય છે, કોઈ ફેમસ થવાનો કોઈ નથી. મને આ શું છે, રોજ આ અવર જવર થતો હોય ને તો રોજ આ ભાઈ મને ધ્યાનમાં આવે, તો મને એવું થયું ભાઈ લઈને એક વિડીયો બનાવીને અને યુટ્યુબમાં નાખું તો કોઈને ભગવાનને વહે અંદર તો કોઈ લોકો આ વિડીયોને શેર કરે પોપટભાઈ સુધી, તો પોપટભાઈ જો આને લઈ જાય અહીંથી તો શું છે તેને ત્યાં થોડુંક ઘર જેવું અને અહીંથી ખાવા પીવાનું સુખ શાંતિ પોપટભાઈ આશ્રમમાં મળે એવો મારું લક્ષ્ય છે. કોઈ આપણે કોઈ ફેમસ થવા માટે આ વિડીયો બનાવ્યો નથી અને આપણે આવો કોઈ ગોતતા નથી આવા માણસોને કે ક્યાં છે. પણ આ હું અવર જવર કરતો ને મારે જીવ ન રહ્યો કે ભાઈ લેને એક વિડીયો મૂકું અને આમનો મૂકું તો કોઈ જો શેર કરે તેમના સુધી તો આમનો બિચારાને સારું થતું હોય તો આપણને શું વાંધો છે. તો નમ્ર વિનંતી એક આ વિડીયોને અને આ ભાઈને જરીક સારું ઠેકાણું મળી જાય અને ઠેકાણે પહોંચી જાય. કપ કારણ કે કપડાં હોય ફાટી ગયા છે, તૂટી ગયા છે, હાવ એમણામ દેખાય તમે આમ જોતા હોય ને તેમાં શરીર બરી રાખો ચોખ્ખું બધું તૂટી ગયા કપડાં એ બધી છે નકરા બિચારા ટેન્શનમાં બેઠા જ હોય. એટલે મને એવું થયું કે ભાઈ લે વિડીયો બનાવીને નાખું, તો પ્લીઝ આ વિડીયો શેર કરજો તેમના સુધી. અને પોપટભાઈ કદાચ વિડીયો જોતા હોય, જોવે અમારો વિડીયો એમને સુધી કદાચ જાય છે તો નહીં, પણ જાય તો વધારે સારું. તો એક આમને જસદણ રોડ આવી અને આશીર્વાદ હોસ્પિટલ બાવળિયા શોરૂમની બાજુમાં વચ્ચે ટ્રાન્સપોર્ટવાળા છે જે તે લોકો બધા સેવા કરે છે તેમને થાય તેટલી, પણ ઘર જેવી તો સેવા ન થાય પોપટભાઈ આહીર જેવી તો, એટલા માટે અમે આ વિડીયો બનાવ્યો છે. જય દ્વારકાધીશ, જય માતાજી, જય ઠાકર.